હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની કહાની, મમતાની મૂર્તિ. સાસુ પ્રત્યે સીમાની ધારણા કેવી રીતે બદલાઈ. રાતના લગભગ 8 વાગ્યા હતા. હું ઓફિસેથી પાછા આવી પછી જમવાનું બનાવી રહી હતી અને રાકેશ હજુ પણ તેના લેપટોપ પર ઓફિસના કામમાં વ્યસ્ત હતો. એટલામાં જ ફોન રણક્યો. કોનો ફોન એ મને રસોડામાંથી ખેંચી ગયો તેની ઉત્સુકતા. મેં જોયું કે રાકેશ ફોન પર વાત કરતી વખતે ખૂબ જ પરેશાન હતો. કૃપા કરીને તેને હોસ્પિટલ લઈ જાઓ. હું તરત જ નીકળી રહ્યો છું, છતાં મને પહોંચતા 2-3 કલાક લાગશે. એમ કહીને તેણે ફોન કટ કરી દીધો. હું કંઈ પૂછું તે પહેલાં તેણે ઉતાવળે મને આખી વાત કહી અને તેના કપડાં અને અગત્યની વસ્તુઓ બેગમાં મૂકવાનું શરૂ કર્યું. મથુરામાં રહેતા રાકેશના કાકી અચાનક ખૂબ જ બીમાર થઈ ગયા. તેની હાલત જોઈને એક પડોશીએ અમને ફોન કર્યો, આંટી, આ દુનિયામાં આપણા સિવાય બીજું કોણ છે? તેને પોતાનું કોઈ સંતાન નથી અને તેના કાકાનું થોડા વર્ષો પહેલાં અવસાન થયું છે. અમારા લગ્નમાં સાસુ-સસરાની તમામ વિધિ કાકીએ કરી હતી. રાકેશના માતા-પિતા ઘણા સમય પહેલા એક કાર અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા. તે સમયે રાકેશની બહેન ગરિમા અભ્યાસ પૂર્ણ કર્યા બાદ નોકરીની શોધમાં હતી, પરંતુ રાકેશ શાળામાં અભ્યાસ કરતો હતો, જે તેની બહેનથી 8 વર્ષ નાની છે. ત્યારબાદ કાકા અને કાકીએ બહેનના લગ્નનું આયોજન કર્યું હતું અને રાકેશને વધુ અભ્યાસ માટે શાળા પછી હોસ્ટેલમાં મોકલ્યો હતો. રાકેશે મને આ 2 વર્ષમાં ઘણીવાર કહ્યું છે કે મારા કાકા અને કાકી દીદી અને મને તેમના પોતાના બાળકોની જેમ પ્રેમ કરે છે. પહેલાં આખો પરિવાર સાથે રહેતો હતો, પરંતુ જ્યારે રાકેશ ચોથા ધોરણમાં ભણતો હતો ત્યારે તેના કાકાની બદલી મથુરામાં થઈ ગઈ હતી. આ પછી તેમની બદલી બીજા ઘણા શહેરોમાં પણ થઈ ગઈ, પરંતુ તેણે મથુરામાં પોતાનું ઘર બનાવી લીધું હતું.
તેથી તેમના મૃત્યુ પછી આંટી મથુરા આવી ગયા. અને તેઓ ક્યાં જાય છે? હું માસી વિશે બહુ જાણતો નહોતી. અમારા લગ્ન સમયે તે માત્ર 5-6 દિવસ જ અમારી સાથે રહી હતી. ખરેખર અમે બંને બેંગકોક જવા માંગતા હતા. તેથી તે મથુરા પરત આવી. હું શું વિચારવા લાગી? રાકેશનો અવાજ મને વર્તમાનમાં પાછો લાવ્યો. તેઓ કહેતા હતા કે જો હું ઉતાવળમાં ક્યાંક કશું રાખવાનું ભૂલી ગયો છું. એક વખત બેગ પેક થઈ ગઈ. રાકેશ આંટીને એકલા કેવી રીતે સંભાળશે તે વિચારતા મેં પણ તેની સાથે જવાની વાત કરી અને તેણે કહ્યું કે પહેલા હું જઈને પરિસ્થિતિ જોઉં, જરૂર પડશે તો હું તમને પણ બોલાવીશ. પછી તે મથુરા જવા રવાના થયો. લગ્ન પછી આ પહેલો પ્રસંગ હતો જ્યારે હું રાત્રે ઘરે એકલી હતી. એક વિચિત્ર ડર અને બેચેની મને ઊંઘવા દેતી ન હતી. રાત્રે 2 વાગ્યાની આસપાસ મેં રાકેશ સાથે વાત કરી. જાણવા મળ્યું કે આંટી બેભાન છે. અનેક પ્રકારના ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે. અત્યારે ચોક્કસ કંઈ કહી શકાય તેમ નથી. રાકેશ એકદમ ચિંતિત દેખાઈ રહ્યો હતો. બીજા દિવસે સવારે 11 વાગ્યે રાકેશે ફોન કર્યો કે તે આંટીની સારવાર અને ડોક્ટરોના વલણથી સંતુષ્ટ નથી. તેઓ તેમની સાથે દિલ્હી આવી રહ્યા છે. દિલ્હીની એક હોસ્પિટલ સાથે વાતચીત ચાલી રહી છે. સાંજ સુધીમાં તે તેની કાકી સાથે દિલ્હી પહોંચી ગયો. કાકી બેભાન અવસ્થામાં ખૂબ જ નબળા દેખાઈ રહ્યા હતા. રંગ પણ પીળો હતો. તે હોસ્પિટલ પહોંચે તે પહેલાં જ હું ત્યાં પહોંચી ગયો. તબીબોએ તાત્કાલિક સારવાર શરૂ કરી. આંટીને 5 દિવસ પછી હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી, પરંતુ ડોક્ટરોએ દવાની સાથે ત્યાગ અને આરામ કરવાની કડક સૂચના આપી હતી. અમે તેમને ઘરે લઈ આવ્યા. આ રોગ ખાસ નહોતો. વધતી જતી ઉંમર, એકલતા, ચિંતા, કામનો થાક અને સમયસર યોગ્ય રીતે ન ખાવું એ આ બીમારીના કારણો હતા. અમારા બંને માટે વધુ રજાઓ લેવી મુશ્કેલ હતી. અમે તેમના માટે કોઈ નોકર કે નર્સની વ્યવસ્થા કરી શક્યા ન હતા. તેથી અમે ઘરે કામ કરતી નોકરાણીને દૂધ, ચા, નાસ્તો વગેરે આપવા અને ઓફિસે જવા માટે દિવસમાં બે-ત્રણ ચક્કર લગાવવાનું કહ્યું. હા, અમે દિવસમાં ઘણીવાર આંટી સાથે ફોન પર વાત કરતા. તેમની
તેમની સુખાકારી જાણવા માટે વપરાય છે? શું કોઈ સમસ્યા છે? પૂછતી રહી.
પૂછતી રહી. રાકેશ વિશે ખબર નથી? હા, મારી તકલીફ થોડી વધી ગઈ હતી.
જે
ઘર અત્યાર સુધી ફક્ત અમારું હતું તે અચાનક મારા સાસરિયાનું ઘર લાગવા લાગ્યું. હવે મને ઉઠવા-બેસવામાં અને ડ્રેસિંગમાં કેટલાક પ્રતિબંધો લાગવા લાગ્યા. જોકે આંટીએ ક્યારેય આ વિશે કશું કહ્યું ન હતું, પણ ઘરમાં તેમની હાજરી મારા માટે પૂરતી હતી. પણ હું આ બધું પૂરા ઉત્સાહથી કરી રહી હતી, કારણ કે આંટી અપેક્ષા કરતાં વધુ ઝડપથી સ્વસ્થ થઈ રહ્યા હતા.
તેમની હાજરી મારા માટે પૂરતી હતી. પણ હું આ બધું પૂરા ઉત્સાહથી કરી રહ્યો હતો, કારણ કે આંટી અપેક્ષા કરતાં વધુ ઝડપથી સ્વસ્થ થઈ રહી હતી.
માત્ર એક અઠવાડિયા પછી તેને હવે નોકરાણીની જરૂર નથી.
માત્ર એક અઠવાડિયા પછી તેને હવે નોકરાણીની જરૂર નથી.
તે ઊઠીને તેના નાના નાના કામો જાતે કરવા લાગી.
તે ઊઠીને તેના નાના નાના કામો જાતે કરવા લાગી.
હું ખુશ હતી કે તે જલ્દી સ્વસ્થ થઈને મથુરા પરત ફરશે.
હું ખુશ હતો કે તે જલ્દી સ્વસ્થ થઈને મથુરા પરત ફરશે.
થોડા દિવસોની જ વાત છે. એક દિવસ રાકેશે કહ્યું કે હવે અમે આંટીને પાછા નહીં જવા દઈએ.
થોડા દિવસોની જ વાત છે. એક દિવસ રાકેશે કહ્યું કે હવે અમે આંટીને પાછા નહીં જવા દઈએ.
તે હવે અમારી સાથે રહેશે. હવે આ ઉંમરે તેના માટે એકલા રહેવું મુશ્કેલ છે.
તે હવે અમારી સાથે રહેશે. હવે આ ઉંમરે તેના માટે એકલા રહેવું મુશ્કેલ છે.
જો તમે ફરીથી બીમાર પડો તો શું?
જો તમે ફરીથી બીમાર પડો તો શું?
ત્યારે તેમની પ્રત્યે આપણી પણ કેટલીક ફરજ છે.
ત્યારે તેમની પ્રત્યે આપણી પણ કેટલીક ફરજ છે.
તેણે આપણા માટે ઘણું કર્યું છે.
તેણે આપણા માટે ઘણું કર્યું છે.
રાકેશે કંઈ ખોટું નહોતું કહ્યું, પણ મારું મન અશાંત થઈ ગયું.
રાકેશે કંઈ ખોટું નહોતું કહ્યું, પણ મારું મન અશાંત થઈ ગયું.
મને યાદ છે કે જ્યારે રાકેશનો સંબંધ મારા માટે આવ્યો ત્યારે
મને યાદ છે કે જ્યારે રાકેશનો સંબંધ મારા માટે આવ્યો ત્યારે મારા માતાપિતાએ મારો અભિપ્રાય પૂછ્યો.
મારા માતાપિતાએ મારો અભિપ્રાય પૂછ્યો.
રાકેશ કેવો દેખાય છે?
રાકેશ કેવો દેખાય છે?
કેટલા શિક્ષિત છે?
કેટલા શિક્ષિત છે?
તમે કેટલું કમાઓ છો?
તમે કેટલું કમાઓ છો?
મને આ બધું જાણવાની જરૂર ન લાગી, કારણ કે મને લાગતું હતું કે જો મારા માતાપિતા અને કાકાએ જોયું હોત તો બધું સારું થઈ જાય.
મને આ બધું જાણવાની જરૂર ન લાગી, કારણ કે મને લાગતું હતું કે જો મારા માતાપિતા અને કાકાએ જોયું હોત તો બધું સારું થઈ જાય.
તે મારા માટે મૂલ્યવાન હશે.
તે મારા માટે મૂલ્યવાન હશે. હું છોકરાના પરિવાર વિશે જાણવા માંગતો હતો.
હું છોકરાના પરિવાર વિશે જાણવા માંગતો હતો.
પૂછતા મને જાણવા મળ્યું કે મારા સાસરીમાં ઘરમાં નથી.
પૂછતા મને જાણવા મળ્યું કે મારા સાસરિયા ઘરમાં નથી. એક જ મોટી બહેન છે જે પરિણીત છે.
સાસરિયા ઘરમાં નથી. એક જ મોટી બહેન છે જે પરિણીત છે. મારા માટે આ જાણવું પૂરતું હતું, કારણ કે મારા મનમાં સાસુની છબી એવી હતી કે વહુ હંમેશા ડરે છે.
મારા માટે આ જાણવું પૂરતું હતું, કારણ કે મારા મનમાં સાસુની છબી એવી હતી કે વહુ હંમેશા ડરે છે.
જ્યારે પણ હું મારી મિત્ર જયા સાથે વાત કરતી, જેના થોડા મહિના પહેલા લગ્ન થયા હતા, ત્યારે તે તેના પતિ વિશે કરતાં તેના સાસુ વિશે વધુ બોલતી હતી.
જ્યારે પણ હું મારી મિત્ર જયા સાથે વાત કરતી, જેના થોડા મહિના પહેલા લગ્ન થયા હતા, ત્યારે તે તેના પતિ વિશે કરતાં તેના સાસુ વિશે વધુ બોલતી હતી.
હંમેશા ચિંતામાં રહેતી. તેના ઉપર જ્યારે પણ મારી બહેન તેના માતાપિતાના ઘરે આવતી તે ઘણા દિવસો સુધી પાછી આવતી નથી.
હંમેશા ચિંતામાં રહેતી. તેના ઉપર જ્યારે પણ મારી બહેન તેના માતાપિતાના ઘરે આવતી તે ઘણા દિવસો સુધી પાછી આવતી નથી.
માતા હંમેશા તેમને શાંત કર્યા પછી પાછા મોકલતી.
માતા હંમેશા તેમને શાંત કર્યા પછી પાછા મોકલતી.
તેણીને માત્ર તેના પતિ કે સાળા તરફથી જ નહીં પણ સાસુ-સસરા તરફથી પણ ઘણી ફરિયાદો હતી.
તેણીને માત્ર તેના પતિ કે સાળા તરફથી જ નહીં પણ સાસુ-સસરા તરફથી પણ ઘણી ફરિયાદો હતી.
પણ રાકેશની કાકી અમારી જગ્યાએ રહેવા જતી હતી.
પણ રાકેશની કાકી અમારી જગ્યાએ રહેવા જતી હતી.
તમારી સાસુ-સસરાની વાત તો સાંભળવા દો.
તમારી સાસુ-સસરાની વાત તો સાંભળવા દો.
તમારી
વહુની વાતો, ટોણાં અને
ઠપકો કેમ કોઈ સાંભળે? જોકે આવું
વિચારવું ખૂબ જ ખોટું હતું.
સ્વાર્થી વિચારસરણી હતી, પરંતુ તે મને
ખૂબ જ પરેશાન કરવા લાગી. એક સાંજે જ્યારે હું ઓફિસેથી ઘરે પહોંચી મેં જોયું કે આંટીએ મશીન ગોઠવ્યું હતું અને ઘરના બધા ગંદા કપડાં ધોયા હતા.
ત્યારે એકઠા કરીને હું ફક્ત રવિવારે જ મશીનનો ઉપયોગ કરું છું અને અઠવાડિયા માટે તાજેતરમાં કાકીની
કપડાં ધોઉં છું. માંદગીના કારણે આ કામ અધૂરું રહી ગયું હતું. આટલા બધા કપડાં એક સાથે ધોતા જોઈ મને નવાઈ લાગી,
આ શું છે
આંટી? તમે આ બધું કેમ તમારે હવે આરામ કરવો જોઈએ.
કર્યું? સીમા:
હું આખો દિવસ આરામ કરું છું,
તો શું આજકાલ મશીનમાં
કપડાં ધોવા એ કામ છે?
આંટી હસી પડ્યા. હવે
રાત્રિ ભોજન દરમિયાન
ગોસિપનો રાઉન્ડ ચાલુ આંટી રાકેશની બાળપણની આદતો અને તોફાનો વિશે કહેતી.
થયો.
તેણીએ મને મારા સાસરિયાના ઘર વિશે પણ ઘણી બધી વાતો જે કહેવા માટે મારી પાસે કોઈ
કહી, જે કહેવા માટે મારી પાસે મને પણ રાકેશની ચીડ અને પસંદ નાપસંદ વિશે ખબર પડી.
મને પણ રાકેશની ચીડ અને પસંદ નાપસંદ વિશે ખબર પડી. હવે મને તેમને ચીડવવામાં અને ચીડવવામાં ખૂબ મજા આવી રહી હતી.
હવે મને તેમને ચીડવવામાં અને ચીડવવામાં ખૂબ જ મજા આવી રહી હતી.
આવી સ્થિતિમાં આંટીએ પણ હસતા હસતા મને પૂરો સાથ આપ્યો.
આવી સ્થિતિમાં આંટીએ પણ હસતા હસતા મને પૂરો સાથ આપ્યો.
જ્યારે પણ અમે સાંજે ઓફિસેથી પાછા ફરતા ત્યારે આંટી સ્વાદિષ્ટ નાસ્તો તૈયાર કરીને અમારી રાહ જોતા.
જ્યારે પણ અમે સાંજે ઓફિસેથી પાછા ફરતા ત્યારે આંટી સ્વાદિષ્ટ નાસ્તો તૈયાર કરીને અમારી રાહ જોતા.
હવે મને સવાર સાંજ શાકભાજી, ઝીણા સમારેલા સલાડ તૈયાર કરવા અને વિવિધ પ્રકારની ચટણીઓ ગ્રાઇન્ડ મળતી.
હવે મને સવાર સાંજ શાકભાજી, ઝીણા સમારેલા સલાડ તૈયાર કરવા અને વિવિધ પ્રકારની ચટણીઓ ગ્રાઇન્ડ મળતી. તે ઘણીવાર કણક પણ ભેળતી હતી.
તે ઘણીવાર કણક પણ ભેળતી હતી.
આ બધું જોઈને એવું લાગશે કે તે આખા દિવસમાં એક ક્ષણ પણ બેઠી નથી.
આ બધું જોઈને એવું લાગશે કે આખા દિવસમાં એક ક્ષણ પણ બેઠી નથી.
હવે ઘરની દરેક વસ્તુ તેની જગ્યાએ સરસ રીતે રાખવામાં આવે છે, જે પહેલાં આપણે સમયના અભાવે ઉપયોગ કર્યા પછી અહીં અને ત્યાં છોડી જતા હતા.
હવે ઘરની દરેક વસ્તુ તેની જગ્યાએ સરસ રીતે રાખવામાં આવે છે, જે પહેલાં આપણે સમયના અભાવે ઉપયોગ કર્યા પછી અહીં અને ત્યાં છોડી જતા હતા.
રજાના દિવસે અમે આંટીને મોલમાં ફરવા લઈ જતા હતા.
રજાના દિવસે અમે આંટીને મોલમાં ફરવા લઈ જતા હતા.
રસ્તામાં એક જ જગ્યાએ તેણે કાર રોકવાનું કહ્યું ત્યારે અમને નવાઈ લાગી.
રસ્તામાં એક જગ્યાએ તેણે કાર રોકવાનું કહ્યું ત્યારે અમને નવાઈ લાગી.
તેમ છતાં રાકેશે તરત જ કાર થોભાવી તો કાકી તરત જ નીચે ઉતરી નજીકના એટીએમ તરફ ગયા.
તેમ છતાં રાકેશે તરત જ કાર થોભાવી તો કાકી તરત જ નીચે ઉતરી નજીકના એટીએમ તરફ ગયા.
માત્ર બે મિનિટ પછી તે તેના હાથમાં નોટ લઈને પાછા ફર્યા.
માત્ર 2 મિનિટ પછી તે તેના હાથમાં નોટ લઈને પાછા ફર્યા.
અમને આશ્ચર્યમાં જોઈને તેણીએ કહ્યું, આશ્ચર્ય પામશો નહીં.
અમને આશ્ચર્યમાં જોઈને તેણીએ કહ્યું, આશ્ચર્ય પામશો નહીં.
મારી સ્થિતિને ધ્યાનમાં રાખીને મેં આ કાર્ડ હોસ્પિટલના સામાન સાથે રાખ્યું હતું.
મારી સ્થિતિને ધ્યાનમાં રાખીને મેં આ કાર્ડ હોસ્પિટલના સામાન સાથે રાખ્યું હતું.
હોસ્પિટલમાં પૈસાની જરૂર તો હશે જ ને?
હોસ્પિટલમાં પૈસાની જરૂર તો જરૂર તો હશે જ ને?
પણ મને ખબર ન હતી કે મારી હાલત એટલી ખરાબ થઈ જશે કે મારે મારા પડોશીને ફોન કરીને અને ફોન કરવો પડશે.
પણ મને ખબર ન હતી કે મારી હાલત આટલી ખરાબ થઈ જશે કે મારે મારા પડોશીને ફોન કરીને તરત ફોન કરવો પડશે.
તે સારું છે તે સારું છે આંટી, પણ હવે અમે છીએ.
તે સારું છે આંટી, પણ હવે અમે છીએ.
પૈસા ઉપાડવાની જરૂર કેમ પડી?
પૈસા ઉપાડવાની જરૂર કેમ પડી?
બાય the way, સોરી, તમને આવ્યાને આટલો સમય થઈ ગયો.
બાય the way, સોરી, તમને આવ્યાને આટલો સમય થઈ ગયો છે.
મેં વિચાર્યું પણ નહોતું તમને તમારી જરૂરિયાતો વિશે પૂછવું જોઈતું હતું.
મેં વિચાર્યું પણ નહોતું તમને તમારી જરૂરિયાતો વિશે પૂછવું જોઈતું હતું.
રાકેશે શરમાતા કહ્યું, ના ના દીકરા, હું પૈસાનું શું કરું?
રાકેશે શરમાતા કહ્યું, ના ના દીકરા, હું પૈસાનું શું કરું?
પરંતુ હું મારા પુત્ર અને પુત્રવધુ સાથે પહેલીવાર બજારમાં જઈ રહી છું, તેથી પૈસા મારી પાસે હોવા જોઈએ.
પરંતુ હું મારા પુત્ર અને પુત્રવધુ સાથે પહેલીવાર બજારમાં જઈ રહી છું, તેથી પૈસા મારી પાસે હોવા જોઈએ.
ચાલ, મોડું થઈ રહ્યું છે. કાકી પૂરા ઉત્સાહથી કહ્યું.
ચાલ, મોડું થઈ રહ્યું છે.
અમે મોલમાં પહોંચ્યા કે તરત જ આંટી રેડીમેડ કપડાના શોરૂમમાં ગયા.
કાકીએ પૂરા ઉત્સાહથી કહ્યું. અને મોલમાં પહોંચ્યા કે તરત જ આંટી રેડીમેડ કપડાના શોરૂમમાં ગયા.
અમને લાગ્યું કે તે બીમારીને કારણે એટલી ઉતાવળમાં હોસ્પિટલમાં આવી હતા
અમને લાગ્યું કે તે બીમારીને કારણે એટલી ઉતાવળમાં હોસ્પિટલમાં આવી હતી કે તે પોતાની સાથે ઘણી વસ્તુઓ લાવી શકતી નહોતી.
કે તે પોતાની સાથે ઘણી વસ્તુઓ લાવી શકતા નહોતા.
તેણીએ કપડાં માટે સમસ્યાનો સામનો કરવો પડશે.
શકતી નહોતી. તેણે કપડાં માટે સમસ્યાનો સામનો કરવો પડશે. સામનો કરવો પડશે.
તેથી જ તે ત્યાં ગઈ છે.
તેથી જ તે ત્યાં ગઈ છે.
પરંતુ રેડીમેડ શર્ટ અને જીન્સના કાઉન્ટર પર ગઈ અને રાકેશને કપડાં ખરીદવાનું કહેવા લાગી.
પરંતુ તે રેડીમેડ શર્ટ અને જીન્સના કાઉન્ટર પર ગઈ અને રાકેશને કપડાં ખરીદવાનું કહેવા લાગી.
રાકેશે ઘણી ના પાડી, પણ તે ક્યારેય રાજી થવાનો હતો?
રાકેશે ઘણી ના પાડી, પણ તે ક્યારેય રાજી થવાનો હતો?
રાકેશ જ્યારે જીન્સ પહેરવાનો પ્રયાસ કરી રહ્યો હતો ત્યારે તેણે મને કહ્યું, આજકાલ બધી છોકરીઓ જીન્સ પહેરે છે.
રાકેશ જ્યારે જીન્સ પહેરવાનો પ્રયાસ કરી રહ્યો હતો ત્યારે તેણે મને કહ્યું, આજકાલ બધી છોકરીઓ જીન્સ પહેરે છે.
ઓફિસ જનારાઓ કહે છે કે તેઓને તે અનુકૂળ લાગે છે.
ઓફિસ જનારાઓ કહે છે કે તેઓને તે અનુકૂળ લાગે છે.
વહુ, તું પહેરતી નથી?
વહુ, તું પહેરતી નથી? તેણે જે કહ્યું તે સાંભળીને મને આશ્ચર્ય થયું.
તેણે જે કહ્યું તે સાંભળીને મને આશ્ચર્ય થયું.
જૂની પેઢીની હોવા છતાં તે આવું બોલે છે?
જૂની પેઢીની હોવા છતાં તે આવું બોલે છે? ના આંટી, હું પણ એમ કહેવાનું બંધ કરી દીધું. એવું લાગતું હતું કે જાણે તે માત્ર વાતો કરીને મારામાંથી કંઈક મેળવવાનો પ્રયત્ન કરી રહી હતી. તમે પહેરો છો, પણ મારા કારણે તમે રોજ સાડી અને સૂટના બંધનોમાં ફસાઈ જાઓ છો. પણ મેં ક્યારેય કશું કહ્યું નથી, કાકીએ ખૂબ જ નિર્દોષતાથી કહ્યું. વહુ, તમે પણ તમારા માટે જીન્સ અને સરસ ટોપ ખરીદો. મને પણ જોવા દો કે મારી વહુ આ કપડાંમાં કેવી દેખાય છે. આમ કહીને તેણે મારા માટે કપડાં પસંદ કરવાનું શરૂ કર્યું. હું આશ્ચર્યથી તેમની સામે જોઈ રહી. હું મારી આંખો પર વિશ્વાસ કરી શકતી ન હતી, પરંતુ તે બધું વાસ્તવિક હતું અને સ્વપ્ન ન હતું. કપડાં ખરીદતાની સાથે જ આંટીએ કહ્યું, ભાઈ, મને બહુ ભૂખ લાગી છે. કોઈ પણ રીતે મારી પુનઃપ્રાપ્તિની ઉજવણી કરવા માટે એક સરસ તહેવાર હોવો જોઈએ. અમારી ના પાડવા છતાં આંટીએ રેસ્ટોરન્ટમાં આઈસ્ક્રીમ સહિતની ઘણી બધી વસ્તુઓનો ઓર્ડર આપ્યો. બાદમાં જ્યારે રાકેશે ત્યાં પૈસા આપવાનું શરૂ કર્યું ત્યારે તેણે તરત જ તેને નોટ આપી અને કહ્યું, આ લો, તેને આપી દો, તેનાથી શું ફરક પડે છે? અમે આ જોઈને હસ્યા, જેમ કે બિલ લાવનાર વેઈટર હતો, હસવું રોકી ન શક્યા. ઘરે આવ્યા બાદ રાકેશે કહ્યું કે તારે આટલા પૈસા ખર્ચવા ન જોઈએ. તો તેણે કહ્યું કે હવે તારા કાકા પછી મને પેન્શન મળે છે, જ્યારે હું એકલી હોઉં ત્યારે આ ઉંમરે હું મારી જાત પર કેટલો ખર્ચ કરીશ? જ્યારથી તે સ્વસ્થ થઈ છે ત્યારથી તે ઘણીવાર સાંજે ફરવા જાય છે. તેઓ ફળો, શાકભાજી, દૂધ અને મીઠાઈઓ અને અન્ય ઘણી વસ્તુઓ સાથે પાછા ફરે છે. ક્યારેય ખાલી હાથે ન આવવું. સવારે જ્યારે અમે ઓફિસ માટે તૈયાર થઈ રહ્યા હતા ત્યારે તે મારી નજીક આવ્યા અને કહ્યું, દીકરા રાકેશ, હવે હું બિલકુલ ઠીક છું. હવે મને રિટર્ન ટિકિટ આપો. આ સાંભળીને અમે બંને અવાચક થઈ ગયા.
શું થયું આંટી? તમને અહીં કોઈ તકલીફ છે? અમે બંને એકસાથે કહ્યું. ના ના દીકરા, તમારા ઘરમાં શું પ્રોબ્લેમ છે? તેમ છતાં આપણે પાછા ફરવું પડશે. 2 મહિના થઈ ગયા. હું તમારા માટે ક્યાં સુધી રાહ જોઈશ? આ સાંભળતાની સાથે જ હું નારાજ થઈ ગઈ. આંટી, તમને આટલું બધું કરવાની મનાઈ હોવા છતાં પણ તમે તમારી પોતાની મરજીથી આખો દિવસ કામમાં વ્યસ્ત રહો છો. ના ના સીમા, હું કામની વાત નથી કરતી, પણ આ પણ અમુક કામ છે. બટન દબાવ્યું અને કપડાં ધોઈ ગયા. બટન દબાવ્યું, ચટણી, મસાલો જમીનમાં આવી ગયો. ઘરની સફાઈ અને વાસણોનું કામ નોકરાણી કરે છે. એક દિવસમાં કેટલું કામ થાય છે? પણ દીકરા, 2 મહિના થઈ ગયા, ક્યાં સુધી હું તમારા પર બોજ બનીને રહીશ? બોજ શબ્દ સાંભળતા જ મારી આંખો આંસુઓથી ભરાઈ ગઈ. મેં તેને આલિંગન આપ્યું. પ્રેમની આવી છબી કેવી રીતે બોજ બની શકે? મારી સાસુ વિશે મેં કેવું ખોટું વિચાર્યું. મને આંટી સામે કોઈ ફરિયાદ નથી. જ્યારે રાકેશે તેણીને અહીં રહેવાની વાત કરી ત્યારે હું ખૂબ ચિંતિત હતી, પરંતુ હવે હું તેમના વિના જીવવાની કલ્પના કરી શકતી ન હતી. આપણું જીવન અને આપણો પરિવાર તેમના પ્રેમ, આશીર્વાદ અને હાજરી વિના કેટલું અધૂરું હશે? રોજ સાંજે ઘરે આપણી રાહ કોણ જોશે? આપણે ભૂખ્યા ન હોઈએ તો પણ આપણને કોણ ખુશ કરશે અને ખવડાવશે? કોઈ પણ સ્વાર્થ વગર આપણા પર આવો બિનશરતી પ્રેમ કોણ વરસાવશે? અમે બંનેએ તેને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે હવે ક્યાંય નહીં જાય. હવે આ ઉંમરે અમારી સાથે તે એકલી નહીં રહે. હવે તે તેના મથુરાના ઘરને તાળું મારવા માંગે છે કે ભાડે લે તે તેની પસંદગી છે. તેઓ અમારી જીદ અને અમારા પ્રેમને ટકી શક્યા નહીં. આંટીએ થોડીવાર વિચારીને કહ્યું, તમે એમ કહો તો હું તમારી સાથે રહીશ, પણ મારી એક શરત છે. હું સમજી ગયો કે આંટી શું કહેવા માંગે છે. મેં ઝડપથી કહ્યું, શું? તમે એકવાર મથુરા જઈને તમારા કપડાં અને કેટલીક મહત્વપૂર્ણ વસ્તુઓ લાવવા માંગો છો, ખરું? આમાં શરત શું છે? અમે બંને તમને આવતા વીકએન્ડ પર મથુરા લઈ જઈશું. હું ચોક્કસ જઈશ, પણ મારી હાલત કંઈક બીજી છે. આંટીએ આટલું કહ્યું કે તરત જ હું થોડી ચિંતિત થઈ ગઈ. વિચાર્યું, ખબર નહીં તે કઈ શરત રાખશે. પછી રાકેશે કહ્યું, આંટી, શા માટે શરત? તમે જ ઓર્ડર કરો.
તમારે શું જોઈએ છે? અમારા ચિંતિત ચહેરાઓ જોઈને આંટી હસી પડ્યા. તેણે હસીને કહ્યું, હા, એવી કોઈ શરત નથી. મારો આદેશ છે કે જો મારે અહીં રહેવું હોય તો મારે ઝડપથી પૌત્ર આપવો પડશે. તો મને ઝડપથી પૌત્ર આપવો પડશે. તારા લગ્ન થયાને 2 વર્ષ થઈ ગયા. ક્યાં સુધી તું આમ ડગમગતી રહીશ? આ સાંભળીને અમે બંને શરમાઈ ગયા. આંટીએ જે પ્રેમ અને અધિકાર સાથે આ વાત કરી છે તે વિશે આપણે વિચારવાનું કંઈ જ બાકી રાખ્યું નથી. આંટીએ અમારા જીવનને નવો અર્થ આપ્યો છે. ખબર નહીં આ મમતાની મૂર્તિ આટલા વર્ષો સુધી નિસંતાન કેવી રીતે રહી હશે? ભલે બીમારીના બહાને તે અમારી પાસે પ્રેમ વરસાવવા આવી હોય. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને જણાવશો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો. ચેનલ ઉપર તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.